માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. ચહેરો એકદમ નિસ્તેજ બની ગયો હોય, ચહેરા પર ખીલ હોય, ચહેરા પર ખીલના ડાઘ હોય, ચહેરો એકદમ ડલ જેવો લાગતો હોય તો વ્યક્તિના આત્મવિશ્વાસમાં ખૂબ ઘટાડો થઈ જાય છે. કેમ કે ચહેરાના જે કાંઈ રોનક છે એ જો જતી રહે તો આમ સંકોચ જેવું ઘણી વખત લાગતું હોય છે. ખાસ કરીને યુવાન મિત્રોમાં, ભાઈઓ અને બહેનોમાં બંનેમાં જો આ પ્રકારની તકલીફ હોય તો ઘણી વખત આમ સંકોચ જેવું લાગે અને આમ વાત કરતા હોઈએ તો પણ આત્મવિશ્વાસથી વાત ન કરીએ એવું ઘણું વખત લાગતું હોય છે. તો ચહેરા પરના જે કાંઈ આખા ફેરફાર થાય છે અને ડલનેસ આવી ગઈ છે, ચમક જતી રહી છે, તો આ બધું જે છે એ પાછું લાવવા માટે એક ખૂબ જ સરસ મજાનો ફ્લાવર માસ્ક પેક, એટલે કે ફ્લાવરના ફૂલનો એક ફેસ પેક બનાવવાનો છે. આ ફેસ પેકનું રિઝલ્ટ એટલું બધું જબરજસ્ત હશે કે બજારની કોઈ પણ ક્રીમ તમે યુઝ કરશો તો પણ આટલું તમને સારું રિઝલ્ટ નહીં મળે, એટલું જબરજસ્ત આનું રિઝલ્ટ મળે છે. તો ખરેખર હવે આ ફ્લાવરનો ફેસ પેક આપણે છે એ કઈ રીતે બનાવવાનો છે અને એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ આપણે જાણી લઈએ. તો સૌથી પહેલાં તો 3-4 જાતના ફ્લાવર લેવાના છે. આપણને જે ગમતા હોય, જાસૂદ, મોગરો, ગુલાબ કે જે કાંઈ આપણને ગમતા હોય એ 3-4 જાતના ફ્લાવર લેવાના છે. એની પાંદડીઓ તોડી લેવાની છે અને એ જેટલા ફ્લાવર તમે લ્યો છો એને મિક્સરમાં ક્રશ કરી નાખવાના છે. એવું લાગે તો મિક્સરમાં થોડુંક તમે પાણી એડ કરી શકો છો. મિક્સરમાં બરાબર ક્રશ કરી નાખવાના છે. હવે આ જે ક્રશ કરેલા ફ્લાવરનો રસ છે એને ગાળી લેવાનો છે, ગળણીથી ગાળી લેવાનો છે, પછી એક બોટલમાં ભરી લેવાનો છે. એટલે આપણે જે વસ્તુ જોઈએ છે એ વસ્તુ આપણને મળી ગઈ, એટલે કે ફ્લાવરનો રસ આપણને મળે છે આવી રીતે કરવાથી. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ આપણે જાણી લઈએ. તો જ્યારે પણ આપણે આ ફ્લાવરના રસનો ફેસ પેકનો ઉપયોગ કરવાનો છે ત્યારે એની અંદર 1 ચમચી ફ્લાવરનો રસ લેવાનો છે, 1 ચમચી એલોવેરા જેલ લેવાનું છે અને 1 ચમચી બટર લેવાનું છે. ત્રણેય વસ્તુને મિક્સ કરી અને એક પેસ્ટ બનાવવાની છે. આ જે પેસ્ટ બને છે એને ચહેરા ઉપર લગાવી દેવાની છે અને લગભગ 1.25 કલાક સુધી એકધારી રહેવા દેવાની છે. 1.25 કલાક પછી તમે ચહેરાને ધોઈ શકો છો, વોશ કરી શકો છો. રેગ્યુલર જો તમે 1.25 મહિના સુધી એક ધારો આ પ્રયોગ કરશો તો ચહેરાને લગતા તમારા જે કાંઈ પ્રશ્નો છે એ તમામ સોલ્વ થઈ જશે. કેમ કે ફ્લાવર ફેસ પેક જે માસ્ક આપણે બનાવેલો છે એનું રિઝલ્ટ એટલું બધું જબરજસ્ત છે કે એની કલ્પના પણ તમે નહીં કરી હોય એટલું ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ મળે છે. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.